જૂનાગઢ મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પરિવાર દ્વારા છેલ્લા વીસ વર્ષથી શહેરની બસો તેમજ જિલ્લાની ગ્રામ્ય વિસ્તારની બેતાળીસ ગરબી મંડળની બાળાઓને દર વર્ષે કોટેચા પરિવારના આંગણે પૂજન, ભોજન, પ્રસાદ અને ભેટ આપીને સન્માનિત કરવામાં આવે છે. બે દાયકાથી ચાલતી આ પરંપરામાં ત્રણ દિવસ સુધી એકવીસ હજાર જેટલી બાળાઓનું પૂજન કરી ભોજન પ્રસાદ જમાડીને આકર્ષક ભેટ આપી સન્માનિત કરાઈ હતી. આ દીકરીઓને પ્રસંગ દરમિયાન પચાસ જેટલી બસો દ્વારા દરેક બાળાઓને તેડવા મૂકવાની વ્યવસ્થા વિનામૂલ્યે કોટેચા પરિવાર દ્વારા કરવામાં આવે છે. જે અંતર્ગત છેલ્લા વીસ વર્ષથી આ પરંપરા કોટેચા પરિવારના આંગણે જાળવી રાખવામાં આવી છે.
દર વર્ષે નોરતા પછી ત્રણ દિવસ શુક્ર શનિ આવે એ રીતે મારી ઘરે છેલ્લા વીસ વર્ષથી રિસોર્ટ અને લગભગ ત્રણ દિવસમાં એકવીસ હજાર દીકરીઓ, ગામડાની બેતાલીસ અને જુનાગઢની બસો ગરબીની દીકરીઓ, એને લેવા પચાસ બસ રાખવાની આવે ત્યારે ચાંદલો કરવાનો, પ્રસાદ આપવાનો અને બેસ્ટ ગિફ્ટ આપવાની અને પાછી ઘરે એને વ્યવસ્થિત પહોંચાડી દેવાની. એમ જુનાગઢનો આખો એરિયો અને ગામડાના બધી જેટલી ગરબી થાય એ બધી દીકરીઓ ત્રણ દિવસમાં આવે છે અને દર વખતે માતાજી દર વખતે વધારે વધારે શક્તિ આપે છે. આવું કાર્ય કરવાની અમારા કોટેચા કુટુંબને પ્રેરણા મળે જ ને, એના માટે પણ હું કુદરતનો આભાર માનું છું.